ઉનામાં છેલ્લા ત્રણેક દિવસથી ગીર સોમનાથ એલસીબી અને એમના સ્થાનિક પોલીસ બંને સાથે મળી અને વિગત અમારી પાસે આવી હતી કોઈ એક જગ્યાએ ઉનામાં જે આરોપી છે અસલમ સેફ કરીને એ ડુપ્લિકેટ આધાર કાર્ડ અથવા તો પુરાવા વગરના આધાર કાર્ડ બનાવી રહ્યો છે એના આધારે અમે બાતમીના આધારે આગળની કાર્યવાહી પહેલાં તો ઝીણવટપૂર્વક તપાસ કરી અને ત્યાર પછી ઉના ખાતે જ્યાં વ્યક્તિ હતો એને ત્યાં એની દુકાન ઉપર એના ઘરે એ રેડ કરી કુલ અમે ત્રણ આરોપીઓ પકડ્યા છે અસલમ ઇસ્માઈલ શેખ સબ્બીર સુમરા અને જાવેદ ઉર્ફે આ લોકોના ડોક્યુમેન્ટ્સ ચેક કરતા છેલ્લા બે વર્ષમાં બે વર્ષથી આ શોપ ચાલુ કરેલી બે હજાર એકવીસમાં અને બે વર્ષમાં અત્યાર સુધીમાં ટોટલ બારસો આધાર કાર્ડ એને અલગ અલગ ટાઈપના બનાવ્યા છે અત્યારે જે પ્રાઇમરી પુરાવા અમને મળ્યા છે એ ટોટલ ચાલીસ આધાર કાર્ડ ખોટા છે પુરાવા વગર બનાવી દીધા છે અથવા તો ડુપ્લિકેટ પુરાવા ઊભા કરીને બનાવવામાં આવે છે ડુપ્લિકેટ પુરાવામાં એ નગરપાલિકાનો ડુપ્લિકેટ દાખલો ઊભો કરવો કોઈ અન્યનું આધાર કાર્ડ અથવા તો અન્યનું વોટર કાર્ડ હોય એમાં ફોટો ચેન્જ કરી નાખવો એવા ઘણા બધા નાના મોટી મોડલ્સ ઓપરેન્ડી સાથે મેં બધા આધાર કાર્ડ બનાવ્યા છે આગળની તપાસ અત્યારે ઉના પોલીસ કરી રહી છે અને વધારે તપાસમાં વિગતો આવશે પછી આપને આ જે વ્યક્તિ છે બીસીએ કરેલો છે અસલમ શેખ અને એ આની પહેલા ધોરાજી મામલતદાર ઓફિસમાં નોકરી પણ કરી ચૂક્યો છે ત્યારબાદ ઉના એસબીઆઈ મેઇન બ્રાન્ચમાં પાંચ વર્ષ નોકરી કરી શક્યો છે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર બની શકે અને જ્યારે એનું એસબીઆઈ સાથેનો કોન્ટ્રાક્ટ પૂરો થયો એટલે એણે કારણ કે એને આમાં આઈડીની જરૂર પડે એટલે આઈડી એની પાસે નહીં હોવાને કારણે એણે પછી યુપીમાં પાંચ શખ્સો સાથે સંપર્કમાં હતો અને એ પાંચેય શખ્સો દ્વારા એ ત્યાર પછીના જેટલા પણ છેલ્લા છ મહિનામાં એણે બનાવ્યા છે બધા જ આધાર કાર્ડ એણે યુપીના શખ્સોની મદદથી બનાવ્યા છે કુલ કેટલા આરોપી હશે અને સર આગળની તપાસ કેવી રીતે કઈ કઈ એજન્સીઓ કે માત્ર પોલીસ વિભાગે આગળની તપાસમાં જે જે લોકો આમાં આધાર કાર્ડ બનાવવા માટે આવ્યા છે એ પણ શંકાસ્પદ છે અમારી દ્રષ્ટિએ એ તમામ લોકોની પૂછપરછ થશે એ સિવાય મેં આપણે જેમ કીધું એમ યુપીનો એક એન્ગલ છે આમાં અને એ રીતે તમામ બાબતો કેમકે એમાં ઘણી બધી ડિટેલ જે છે કોમ્પ્યુટરમાંથી ડિલીટ કરવામાં આવી છે જે તે સમયે આધાર કાર્ડ બનાવીને પછી એ ડિલીટ પણ કરી નાખેલ એમાં દાખલા છે એટલે અમે ફોરેન્સિકની પણ મદદ લઈશું આમાં અને તમામ ટીમો સાયબર સેલ ગીર સોમનાથ ડિપાર્ટમેન્ટ અને એલસીવી એસઓજી અને લોકલ પોલીસ સ્ટેશન આ બધી ટીમો અત્યારે આમાં લાગેલી છે અમારી કાર્યવાહી ચાલુ છે આપને રિમાન્ડ અમે આમાં મેક્સિમમ માંગવાના છીએ અને આપને જેમ જેમ રિમાન્ડ દરમિયાન વિગતો આવશે એમ એમ આમાં અમે આપને વિગતો આપતા રહીશું સર એમની પાસેથી કબજે કરવામાં આવી છે એનું આ છેલ્લા બે વર્ષનું ટ્રાન્ઝેક્શન જોઈએ તો લગભગ સોળ સત્તર લાખનું ટોટલ એને પૈસા લઈ એટલા પૈસા લઈને આખા ટ્રાન્ઝેક્શન કર્યા છે વસ્તુઓમાં અમે એને ત્યાંથી ઇલેક્ટ્રોનિક્સ આઇટમ બધી છે એના રજિસ્ટર્સ એની ત્યાંથી બીજા જે ડોક્યુમેન્ટ્સ જે પુરાવા તરીકે એ રાખતો હતો એ સોફ્ટ કોપીમાં ઘણા બધા લોકોના આધાર કાર્ડ બર્થ ડેટના પ્રૂફ ઘણું બધું એણે રાખેલું છે એ બધું અમે કબજે લીધું છે મેં કીધું એમ ઇલેક્ટ્રોનિક એવિડન્સમાં ઘણા બધા ડેટા છે એ અમારે રિકવર કરવા એવા છે એટલે એમાં કારણ કે આ નેશનલ સિક્યુરિટી સાથે જોડાયેલો ઇશ્યુ છે એટલે ખૂબ ડિટેલમાં તપાસ આમાં યુનિક જે આધાર ઓથોરિટી છે એની સાથે પણ અમારું સંકલન ચાલુ છે અને આધાર ઓથોરિટી વિગતો અમે એની પાસે અત્યારે મંગાવીએ છીએ હા જેટલા અમને જેટલા પણ પ્રૂફ મળે છે તમામ આધાર કાર્ડ અમે વેરીફાય કરવાના છે સર કેટલા રૂપિયા લેવામાં આવતા એક આધાર કાર્ડના એ કેસ ટુ કેસ અને વ્યક્તિ ટુ વ્યક્તિ ડિફર થતું હતું બારસો થી માંડીને પચીસ હજાર સુધી આધાર કાર્ડ માટેનું ચાર્જ એ લોકોએ રાખેલો છે એમાંથી ચાર પાંચ હજાર રૂપિયા એ યુપી ટ્રાન્સફર કરતો હતો સંભવિત આરોપીઓ કેટલા હોય શકે અત્યારે કેવું મુશ્કેલ છે પણ આમાં અત્યારે અમે ત્રણ આરોપીઓ પકડ્યા છે એ સિવાય કોઈ વેરીફાયર તરીકે આમાં હોય તો એ પણ આવી શકે આધાર કાર્ડ જેણે બનાવડાવ્યા છે ડુપ્લિકેટ જેણે ડોક્યુમેન્ટ્સ બહારથી ડુપ્લિકેટ લઈ આવ્યા છે જ્યાં સુધી આમાં ડેપ થવા નહીં જઈએ ત્યાં સુધી સંભવિત આરોપીઓ કેટલા હશે એ કેવું ડિફિકલ્ટ છે પણ અત્યારે અમને આઠ દસ આરોપીઓના નામ મળ્યા છે સર નેશનલ સિક્યુરિટી સાથે જોડાયેલી ઘટના છે કઈ કલર મુજબ થયો આગળ અમે અત્યારે તો ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ્સ જે બનાવ્યા છે ફોર સિક્સટી સેવન ફોર સિક્સટી એટ અને મદદગારી એ કલમ હેઠળ ગુનો દાખલ કર્યો છે પ્લસ ચારસો છ ચારસો વીસ હેઠળ ગુનો દાખલ કર્યો છે આગળ ઉપર આ કેસમાં બીજા શું પુરાવા મળે છે એના આધારે પછી આગળ